તમે આ કૌશિકભાઈના ફેવરમાં વીડિયો બનાવો એટલે તમને તમારી દીકરી કાલે છૂટી જાય.
કે ભાઈ તમારી દીકરી જેલમાં ગઈ છે, ભલે એનો વાંક નથી, એ કૌશિક વેકરિયાનો ઈગો સંતોષાય એના માટે થઈ અને દીકરી જેલમાં ગઈ છે, પણ એ દીકરીને જો તમારે પાછી છોડાવવી તો તમે કૌશિકભાઈની પીયુસી કરો, કૌશિકભાઈના વખાણ કરો. નથી કરવા ભાઈ કૌશિકભાઈના વખાણ, શું કરી લેશો? કૌશિકભાઈ ફાંસીએ ચડાવી દેશે. એ દીકરીનો ગુનો એ છે કે દીકરી કોઈ રાજકીય પિતાની દીકરી નથી, એ કોઈ મોટા અધિકારીની દીકરી નથી, એ કોઈ સમાજ શ્રેષ્ઠીની દીકરી નથી, એ એક સામાન્ય બાપની દીકરી છે, એનો ગુનો છે. એસપી, એલસીબી, પીએસઆઈ આ બધાના ગાલ પર તમાચા હોય, એમના મન ઉપર મુક્કો હોય, એ પોલીસ સાલી અંદરથી તૂટી જવી જોઈએ. ભંગાર પોલીસ, શરમ લાયક પોલીસ, સાલાઓ હપ્તાખોર. પાટીદાર સમાજની એક દીકરી કે જે નિર્દોષ છે એમ હું નથી કહેતો, પણ એ દીકરી એ કોઈ મોટી કે મુખ્ય ગુનેગાર નથી, એમ છતાં પણ એ દીકરીને પાટીદાર સમાજના નેતા, પાટીદાર સમાજના આગેવાન, અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના વિરોધમાં એક લેટર કાંડ થયો અને એ લેટર કાંડમાં એ દીકરીએ જેલમાં જવું પડ્યું. એ ગરીબ ઘરની દીકરી, એ સામાન્ય ઘરની દીકરી, એ માત્ર પાટીદાર સમાજની નહીં, એ કોઈ પણ સમાજની દીકરી હોય તો એની સાથે આ ઘટના ન થવી જોઈએ. એ ભોળા પરિવારની દીકરી, એ જરૂરિયાતમંદ પરિવારની દીકરી, જ્યારે વાત કરું ને ત્યારે એ દીકરીના પિતાની જે ભોળપણ છે એ ભોળપણ જોઈ અને મને એમ થઈ જાય કે નાના અને સામાન્ય માણસે સાહેબ કેટલું હેરાન થવાનું. એક નાના માણસે એની એક નાની ભૂલ થઈ જાય તો એ માણસે પોતાનું સર્વ સન્માન એ સાઈડમાં મૂકી દેવાનું. એની પાસે પૈસા નથી, એની પાસે કોઈ લાંબી લાગવગ કે પહોંચ નથી સાહેબ. એ દીકરીના એક સામાન્ય પિતાનો જે વિડીયો આવ્યો ને એ વિડીયો જોઈ અને મારી આંખે પણ જળજડી આવી ગયા. હું કોઈ વાત એ ખાલી કરવા માટે કે કહેવા માટે નથી કરતો, મારા અંદરના જે શબ્દો છે એ શબ્દો હું તમારી વચ્ચે મૂકી રહ્યો છું. દીકરી આજે બે દિવસથી જેલમાં છે. એ હરામખોરો, એ રાજકીય, એ ભાજપના ભૂંડાઓ, એમની જે માથાકૂટ હતી એ માથાકૂટમાં એક સામાન્ય જગ્યાએ નોકરી કરતી, ટાઈપિસ્ટની નોકરી કરતી એક દીકરીની જિંદગી બગડી ગઈ, એક કુંવારી દીકરીની જિંદગી બગડી ગઈ. ઠીક છે, આજે ખોડલધામ સહિત અનેક પાટીદાર સમાજના આગેવાનો એ દીકરી માટે થઈ અને મેદાને આપ્યા આવ્યા છે. તમામ પાટીદાર આગેવાનોને મારા વંદન છે, ખોડલધામને મારા વંદન છે, એ તમામ સામાજિક પટેલ સમાજની સંસ્થાઓને મારા વંદન છે કે હું તમને બધાને માનું છું કે નહીં માત્ર રાજકારણ તમે નથી કરતા, પણ ખરા અર્થમાં એક ગરીબ અને એક નિર્દોષ વ્યક્તિ માટે તમે સૌ બોલવા આવ્યા છો, એટલા માટે આપ તમામને આવકારું છું.
પણ આખી જે ઘટના સામે આવી છે એમાં દીકરીના પિતાનો એક જે વિડીયો સામે આવ્યો છે એ વિડીયો જોઈને મને એમ થાય કે સામાન્ય માણસ સામે રાજકારણ કરવામાં નફ્ફટ અને નાલાયકો એ એક પણ મોકો નથી છોડતા. દીકરીના પિતાનું એક નિવેદન સામે આવ્યું છે. નિવેદન એવું છે કે હું મારી દીકરીને જ્યારે જેલ પર છોડાવવા માટે મળવા માટે ગયો, મારી દીકરીના જામીન ના થયા, ત્યારે મને એક ફોન આવ્યો કે તમારી દીકરી એ છૂટી જશે, તમે શીતલ રોડ ઉપર આવી જાઓ. અને ત્યાં એમને એક ભાઈ મળે છે, એમને કીધું કે તમે કૌશિકભાઈના ફેવરમાં વિડીયો બનાવી નાખો તો તમારી દીકરી જલ્દી છૂટી જશે. મેં વિડીયો પણ બનાવ્યો, પરંતુ એમ છતાં પણ મારી દીકરી આજે પણ જેલમાંથી નથી છૂટી. શું હતા એ લાચાર, એ આર્થિક રીતે પછાત, કારણ કે પૈસાવાળા નથી, અને એક ભોળા બાપના શબ્દ એક વખત સાંભળો.
મારી દીકરીને જામીન ન મળ્યા બીજે દિવસે, એટલે હું Amreli જેલે હતો. ત્યાં મને અજાણી વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ તમે શીતલ રોડે આવો. ત્યાં હું ગયો એટલે ત્યાં ચાર પાંચ વ્યક્તિ બેઠી હતી. ત્યાં મને કહેવામાં આવ્યું કે ભાઈ અમે કહીએ એમ તમે કહો એટલે તમને જામીન મળી જશે. પછી એક ચેતનભાઈ કરીને લાલાવદરના ભાઈ હતા, એણે મને એમ કીધું કે ભાઈ તમે આ કૌશિકભાઈના ફેવરમાં વિડીયો બનાવો એટલે તમને તમારી દીકરી કાલ છૂટી જાય. પણ એ બાબતે મારી પાસે બોલાવડાવ્યું અને એ બાબતે મને કોઈ એણે સહાય કરી નથી.
સાંભળ્યા કે ભાઈ તમારી દીકરી જેલમાં ગઈ છે, ભલે એનો વાંક નથી, એ કૌશિક વેકરિયાનો ઈગો સંતોષાય એના માટે થઈ અને દીકરી જેલમાં ગઈ છે, પણ એ દીકરીને જો તમારે પાછી છોડાવવી તો તમે કૌશિકભાઈની પીયુસી કરો, કૌશિકભાઈના વખાણ કરો. નથી કરવા ભાઈ કૌશિકભાઈના વખાણ, શું કરી લેશો? કૌશિકભાઈ ફાંસીએ ચડાવી દેશે? નહીં. કૌશિકભાઈ ધારાસભ્ય છે, બહુથી બહુ તો એ નાયબ દંડક છે, અને કદાચ એ આ દેશના વડાપ્રધાન કે મુખ્યમંત્રી હોય તો પણ નથી બીવું ભાઈ, નથી કર્યો. એ દીકરીનો કોઈ ગુનો જ નથી. એ દીકરીનો ગુનો એ છે કે દીકરી કોઈ રાજકીય પિતાની દીકરી નથી, એ કોઈ મોટા અધિકારીની દીકરી નથી, એ કોઈ સમાજ શ્રેષ્ઠીની દીકરી નથી, એ એક સામાન્ય બાપની દીકરી છે, એનો ગુનો છે. અને એના વખાણ કર્યા પછી પણ એ દીકરી એ જેલમાંથી નથી છૂટી, છૂટી જ આવી જોઈતી હતી ને. તમે આ કૌશિકભાઈના વખાણ કરી લીધા, ભૂલ થઈ ગઈ, કૌશિકભાઈ માફ કરી દો, મારી દીકરી ત્યાં નોકરી કરતી હતી, તમે ધારાસભ્ય, તમે મોટા માણસ, તમે પહોંચેલા માણસ, તમારું કલેક્ટર સાંભળે, તમારું આઈપીએસ સાંભળે, અમારું કોઈ નથી સાંભળતું.
તો માફ કરી દો કૌશિકભાઈ. એ માફીનો એકરાર કર્યા બાદ પણ એ દીકરી હજી જેલમાંથી નથી છૂટી. આજે ખોડલધામ સહિત જે તમામ લોકો આગેવાન પહોંચ્યા છે, દિનેશ બાંભણિયા હોય, રમેશ ટીલાળા હોય, બધા જ આગેવાનોને હું આજે આવકારું છું કે નહીં, તમે સાચા આગેવાનો છો, આવું કામ કરો છો એટલે ગમે છે. ભલે તમે રાજકારણ પણ કરો છો, પણ રાજકારણની સાથે તમે સમાજનું કારણ કરો છો ને, એટલે પણ તમે અમને ગમો છો કે આજે એક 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 ગરીબ માવતરની દીકરીને જરૂર છે તો તમે બધા ઊભા છો. જ્યારે પણ આ દીકરી છૂટે ને સાહેબ, સાહેબ આ દીકરીનું સન્માનભેર સરઘસ કાઢવામાં આવે. કેવું સન્માનભેર? અને Amreli પોલીસ, એ પોલીસના ગાલ પર તમાચા હોય, એક નહીં બે તમાચા હોય. એસપી, એલસીબી, પીએસઆઈ આ બધાના ગાલ પર તમાચા હોય, એમના મન ઉપર મુક્કો હોય. એ પોલીસ સાલી અંદરથી તૂટી જવી જોઈએ. ભંગાર પોલીસ, શરમ લાયક પોલીસ, સાલાઓ હપ્તાખોર, બુટલેગરને ત્યાંથી પૈસા લો છો. હું કૌશિક વેકરિયાને કહું છું કે આ પોલીસના કારણે આજે તમારી બદનામી થઈ છે. એ પોલીસમાં એક સાલો સારો માણસ હોત ને તો એમ કે કૌશિકભાઈ આપણે આ ન કરાય, એ દીકરીને નહીં બાકીનાઓને આપણે લઈ જાઓ. હું કહું છું કે Amreli માં જ્યાં હપ્તાખોરી ચાલતી હોય ને મને વિડીયો મોકલજો. મને Amreli પોલીસ ઉપરથી આજે માન ઉતરી ગયું છું. એ જે ભંગાર પોલીસ અધિકારી હતો કે જેને આ દીકરીને સરઘસ કાઢવાનો નિર્ણય લીધો ને, શું એ પોલીસ અધિકારી કોઈ દીકરીનો કે એક માનો દીકરો કે એક બેનનો ભાઈ નથી? હશે જ. સાલાઓ ખાખીને લજવો છો તમે, આ દેશના કાયદાને લજવો છો. રિકન્સ્ટ્રક્શન કેમ ભાઈ? તું તો આટલા વર્ષથી પોલીસમાં નોકરી કરો સાલા, તને ખબર નથી કે રિકન્સ્ટ્રક્શન કેમાં હોય ને કેમાં ન હોય? લૂંટમાં રિકન્સ્ટ્રક્શન હોય, બળાત્કારમાં રિકન્સ્ટ્રક્શન હોય, મોટી ચોરી થઈ હોય તો રિકન્સ્ટ્રક્શન હોય, મર્ડરમાં રિકન્સ્ટ્રક્શન હોય. આમાં તો સાફ હતું, એક જગ્યાએ ભાઈ લેટર બન્યો છે, સીસીટીવી છે, શેનું રિકન્સ્ટ્રક્શન? તમારે આબરૂ લેવી ત્યાં દીકરીની, એટલે તમે રિકન્સ્ટ્રક્શન કર્યું. આ ખેલ બંધ કરી દો ભાઈ. અમે મીડિયા તરીકે બધું જ જાણીએ છીએ, પણ અમે ઈચ્છીએ છીએ કાયદો અને વ્યવસ્થા જળવાયેલી રહી. કાયદો અને વ્યવસ્થા એ હંમેશા દીકરીઓના સમાજના સુરક્ષાના કાજે જળવાયેલી રહી ને, એટલા માટે તમારા સરઘસ જેવી બાબતોને અમે પ્રોત્સાહન આપીએ છીએ. પણ એ કેવા કેસમાં હોય એ તો તમે આઈડેન્ટિફાઈ કરો. કાલે કોઈ મારાથી ભૂલથી ક્યાંય ગાડી અથડાઈ ગઈ તો તમે શું મારું વિજય મારો પણ આ રીતે સરઘસ કાઢશો? મારાથી આજે આ બોલી રહ્યો છું, આમાં મારી ઉપર ગુનો દાખલ થાય તો શું તમે મારું મારું આમાં સરઘસ કાઢશો? મારાથી કોઈ નાની ભૂલ થઈ જાય, ભાઈ મનુષ્ય માત્ર ભૂલને પાત્ર, અને એટલા માટે જ આપણા દેશમાં કાયદો છે, એટલા માટે જ કોર્ટ કચેરી છે કે વ્યક્તિની ભૂલ છે, એનો ઈરાદો શું છે, એનો પ્રયત્ન શું છે, એનું પરિણામ શું છે, એટલા માટે જ કોર્ટ છે. બાકી તમારું ચાલે તો તો સાલાવ તમે અમને જેલમાં નાખી દો પાંચ વર્ષ સુધી, કાને છોડતો નહીં.
એટલા માટે દીકરીના બાપના જે શબ્દ છે ને મને અહીંયા વાગ્યા છે, શબ્દરૂપી બાણ એ મારા હૈયે વાગ્યા છે. Amreli પોલીસને કહું છું કે આ દીકરીને સન્માનભેર તમે કાઢો, તમારી ખુલ્લી જીપ્સીમાં દીકરીને લઈને નીકળો અને તમે આમ બે હાથ જોડો કે હા અમારી ભૂલ છે, બીજી વખત આવું નહીં કરીએ, તો પોલીસ તમારા માટે ફરી અમરેલીની જનતાને પ્રેમ જાગશે. બાકી અત્યારે તો તમે આબરૂ ખોઈ બેઠા છો. આ દીકરીના બાપ વિશે તમારું શું કહેવું છું? તમે પણ એક દીકરીના બાપ હશો, એક ભાઈનો, એક બેનના ભાઈ હશો, એક માતાના દીકરા હશો. તમે ખાસ કમેન્ટ બોક્સમાં લખજો કે તમારી સાથે આવું થાય તો તમે શું વિચાર આવે? શું આ દેશમાં પૈસો એ સર્વસ્વ છે? ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ અને જલ્દી એક લાખ સબસ્ક્રાઇબ દર્શકોનો પરિવાર આપણે બનવા જઈ રહ્યા છીએ. ત્યારે સબસ્ક્રાઇબ નથી કરી તો એક સબસ્ક્રાઇબના બટન ઉપર દબાવી અને મને એક મદદ કરી દેજો, કારણ કે અમે જે કંઈ કરીએ છીએ એના મદદના ભાગરૂપે એક તમારું સબસ્ક્રિપ્શન અને તમે એક દર્શક છો એ જ અમારા માટે બધું જ છે. નમસ્કાર.